નમસ્કાર મિત્રો, મારી PR GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. યુરોપના અનેક દેશોમાં અચાનક ભીષણ વીજ સંકટ પેદા થયું છે. સ્પેન, પોર્ટુગલ, ફ્રાન્સમાં અચાનક વીજળી ગુલ થઈ ગઈ છે, જેના લીધે હવાઈ સેવાથી માંડી મેટ્રો સુધીનું સંચાલન પ્રભાવિત થયું છે. ઘણા ફોનના નેટવર્ક પણ ડાઉન થતાં બંધ થયા છે. બપોરે મેડ્રિડથી માંડી લિસ્બન સુધીના વિસ્તારોમાં અંધારું છવાઈ ગયું છે. આ ઇમરજન્સી પરિસ્થિતિનો ઉકેલ લાવવામાં આ દેશોએ પ્રોટોકોલ લાગુ કર્યો છે. આમ અચાનક વીજળી ગુલ થવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ સૂત્રો અનુસાર સાયબર એટેક થયો હોવાની શક્યતા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આખા દેશમાં વીજ પુરવઠો ચાલુ કરવા માટે વીજ કંપની સાથે મળીને અનેક પ્રયાસો કરી રહ્યા છે. પોર્ટુગલના ગ્રીડ ઓપરેટર ઈ રેડેસે જણાવ્યું કે આ સંકટ યુરોપના પાવર ગ્રીડમાં આવેલી ખામીના કારણે આવ્યું છે. પ્રારંભિક તપાસમાં વોલ્ટેજમાં અસંતુલનના કારણે વીજ સંકટ પેદા થયું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, મળી રહેલી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે સ્પેન, પોર્ટુગલના શહેરોમાં મેટ્રો, બસ સ્ટેન્ડ અને સેવાઓ ખોરવાઈ છે. રસ્તાઓ પર અવ્યવસ્થા સર્જાઈ છે. હોસ્પિટલ પર હાલ જનરેટરના આશરે ચાલી રહ્યું છે. સ્પેન અને પોર્ટુગલમાં ક્યાં વીજળી પુરવઠો નથી, જ્યારે ફ્રાન્સના ઘણા શહેરોમાં પણ બત્તી ગુલ થઈ ગઈ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.